JUNAGADH માર્કેટિંગ યાર્ડમાં આજે ઓગણીસ વિવિધ જણસીઓની આવક નોંધાઈ હતી અને માર્કેટિંગ યાર્ડમાં સારા એવા ભાવ પણ મળ્યા હતા. ઘઉં, જુવાર, ચણા, સફેદ ચણા, અડદ, તુવેર, મગફળી, એરંડા, તલ, જીરું, ધાણા, વાલ, સિંગદાણા, મેથી અને કાંગની આવક આજે નોંધાઈ હતી. આજે સૌથી વધુ ચણાની આવક નોંધાઈ હતી. છવ્વીસો બેતાલીસ ક્વિન્ટલ ચણાની આવક સામે આજે એક મણનો ઊંચો ભાવ બારસો ચોસઠ રૂપિયા, જ્યારે એક મણનો નીચો ભાવ અગિયારસો રૂપિયા અને સામાન્ય ભાવ બારસો દસ રૂપિયા નોંધાયો હતો. આ સાથે આઠસો એસી ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક સામે એક મણનો ઊંચો ભાવ પાંચસો ચાલીસ રૂપિયા. આ સાથે લોકવન ઘઉંની પંદરસો દસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. ચૌદસો ત્રણ ક્વિન્ટલ તુવેરની આવક સામે એક મણનો ઊંચો ભાવ ત્રેવીસો ને અઢાર રૂપિયા નોંધાયો હતો. અઢાર ક્વિન્ટલ અડદની આવક સામે એક મણનો ઊંચો ભાવ ઓગણીસો બોતેર નોંધાયો હતો. વિવિધ જણસીઓની સારી એવી આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં સારા એવા ભાવ પણ ખેડૂતોને હાલ મળી રહ્યા છે. અહીં માર્કેટિંગ યાર્ડની ખાસ વાત એ છે કે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ ખેડૂત પોતાની જણસી લઈને આવે છે તો તે જણસીના ઉતરાઈ ચાર્જ ખેડૂતોએ આપવો પડતો નથી. અહીં આવ્યા બાદ તમામ ચાર્જ છે તે વેપારી પોતે ભોગવે છે અને હાલમાં કોઈ પણ પ્રકારનો ઉતરાઈ ચાર્જ ન લાગતો હોવાથી સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો છે તે અહીં સારો ભાવ મેળવવા અને કોઈ પણ પ્રકારના ચાર્જ ન લાગવાને લીધે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે. હાલ ઓગણીસ વિવિધ જણસીઓની સારી એવી આવકથી માર્કેટિંગ યાર્ડ હાઉસફુલ થતું જોવા મળ્યું હતું.